રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારોને લઈને એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનું આયોજન કરાયું છે. રાજકોટ ડિવિઝનમાં પચાસ જેટલી વધારાની બસ મુકાશે, જેમાં રાજકોટ, મોરબી, જસદણ, ગોંડલ અને સુરેન્દ્રનગર જેવા શહેરોમાં વધારાની બસનું આયોજન કરાયું છે. આ તરફ ધાર્મિક સ્થળો સોમનાથ, દ્વારકા, ઘેલા સોમનાથમાં પણ એક્સ્ટ્રા બસો દોડાવાશે. આ ઉપરાંત અમદાવાદ, સુરત, વડોદરા, અંબાજી રૂટ પર વધારાની બસો દોડાવાશે.
આપણે રાજકોટથી, સુરેન્દ્રનગરથી, મોરબીથી, ગોંડલથી, આ તમામ જગ્યાએથી એસટી બસો પૂરતા પ્રમાણમાં એક્સ્ટ્રા સંચાલન માટે તમામ ડેપો મેનેજરને સૂચનાઓ આપી દેવામાં આવેલી છે અને અમારો સ્ટાફ છે એ પણ બધો સ્ટેન્ડ બાય છે.
રક્ષાબંધનના પર્વને લઈને ગીતા મંદિર બસ સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે એસટી નિગમે વિશેષ વ્યવસ્થા કરી છે. એસટી નિગમ દ્વારા આઠસો ટ્રીપો વધારાની દોડાવવામાં આવશે. છેલ્લા અડતાલીસ કલાકમાં એક લાખ ત્રાણું હજાર નવસો ઓગણીસ સીટો ઓનલાઈન બુક થઈ હતી. વોલ્વો સહિતની તમામ બસો હાલ ફૂલ થઈ જઈ રહી છે, ત્યારે મોટી સંખ્યામાં મુસાફરો અવરજવર કરી રહ્યા છે. જોકે મુસાફરોની સંખ્યાને પહોંચી વળવા એસટી વિભાગ પણ સજ્જ છે.
આગામી બે દિવસ રક્ષાબંધનના તહેવારોના ટ્રાફિકના પ્રમાણમાં જોતા નિગમ દ્વારા આઠસો જેટલી એક્સ્ટ્રા ટ્રીપોનું આયોજન કરેલ છે, જેમાં મુખ્યત્વે અમદાવાદથી બસો ટ્રીપો, પાલનપુરથી એંસી ટ્રીપો, સુરતથી ત્રીસ ટ્રીપો, વડોદરાથી પચાસ ટ્રીપો અને રાજકોટથી વીસ ટ્રીપો, જુનાગઢથી પચીસ ટ્રીપો અને હિંમતનગરથી પચાસ ટ્રીપોનું રક્ષાબંધનના તહેવાર માટે ખાસ આયોજન કરેલ છે.